નમસ્તે ખેડૂત મિત્રો, એગ્રીટોકના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે અજીત પાંચ વિશે વાત કરીશું. તો આપણે જાણીશું કે આ વેરાયટી કેવી થાય છે, કયા વાતાવરણને અનુકૂળ છે. તો ચાલો આપણે શરૂ કરીએ. આ વેરાયટી નજીકના અંતરે વાવેતર માટે અનુકૂળ છે. આંતરપાક ખેતી કરવાની હોય ત્યારે મગફળી ભેગું, એરંડા, મગ કે અન્ય શાકભાજી ભેગું તો આ વેરાયટી મદદરૂપ થઈ શકે છે. ટૂંકા ગાળાની વેરાયટી છે. જો તમારે શિયાળુ પાક લેવાનો હોય તો આ વેરાયટીનું વાવેતર કરી શકાય. શિયાળામાં વરિયાળી જેવા લાંબા સમયના પાક લેવાના હોય તો આ વેરાયટીનું વાવેતર કરી શકાય, જેથી ઝડપથી નીકળી જાય. મોટા ભાગનો કપાસ બેથી ત્રણ વીણીમાં આવી જાય છે. આ વેરાયટીમાં ઝીંડવા એક જ સાથે ફાટી જાય છે ફાટી જાય છે, જેથી વારંવાર વીણવો પડતો નથી અને દાળિયાની સમસ્યામાં ઘટાડો થાય છે. તમામ પ્રકારના બિયારણની જાણકારી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. પિયત અને બિનપિયત એમ બંનેમાં આ વેરાયટી મદદરૂપ છે. પાણીની સગવડ ન હોય તો પણ આ વેરાયટી મદદરૂપ થઈ શકે છે. આ વેરાયટી ચૂસિયા પ્રકારની જીવાત સામે સહનશીલ છે. ઝડપી પાકે છે, તેથી ગુલાબી ઈયળના સમયગાળા પહેલાં પાકી જાય છે, જેથી દવાના ખર્ચમાં ઘટાડો થાય છે. વીણવામાં પણ એકદમ સરળ છે. ટૂંકી મુદતની હોવાથી પિયત, દવાના છંટકાવ તથા તમામ ખેતી ખર્ચમાં ખૂબ જ ઘટાડો થાય છે. રૂ સારી ગુણવત્તાવાળું હોવાથી વજન પણ સારો થાય છે અને ભાવ પણ સારો મળે છે.